હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું સુખડી. તો બાળકો માટે સુખડી બનાવવા માટે મેં ઘરનું આ રીતે ઘી બનાવી લીધું હતું. અત્યારે પણ ઘી જ બને છે માખણમાંથી, તો એવું ઘી મારી પાસે હતું પહેલેથી. તો ઘી, પછી રાગીનો લોટ, ઘઉંનો લોટ અને આ રીતે બાલશક્તિ જે આવે છે બાળકો માટે એ વાટકી ભરીને એ લોટ, આ બધા લોટ લઈ લીધા છે અને આપણે સરસ શેકી લેશું. આ સરસ શેકાઈ ગયું છે. તો હવે આપણે આની અંદર પાંચ દસ મિનિટ ઠંડુ થાય પછી આપણે ગોળ નાખશું. આ આપણે થાળીમાં કાઢીને ઠંડુ કરવા મૂકી દીધું હતું. હવે આપણે બધું મિક્સ કરી અને આ ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં ઢાળી દેશું. આમાં આપણે ગોળ, થોડુંક ટોપરાનું ખમણ અને કાજુ બદામ અને મખાનાનો પાવડર, આ બધું જ એડ કરી દીધું છે. હવે એકદમ સારી રીતે મિક્સ કરશું અને બધું ઢાળી દઈશું. થોડીક ઠંડી થાય પછી આપણે આના કટકા કરીશું, પણ અત્યારે એક પીસ બતાવી દઉં તો એકદમ સોફ્ટ એવી આપણી સુખડી રેડી છે.